We interrupt what you're watching right now to bring you this exciting
ચીકલીકર ગેંગના કુલ-૩ સભ્યોને રોકડ રૂ.૧,૦૨,૫૦૦ સહિત કુલ રૂ.૧,૫૩,૨૩૦/-ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કુલ 5 ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલતી Bhavnagar parole furlough squad. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
Bhavnagar જિલ્લાની પેરોલ ફર્લો સ્ક્વોડના પીએસઆઈ કુણાલ પટેલ અને એમની ટીમને એક એવી બાતમી હતી કે ચીખલીગર ગેંગના કોઈ સભ્યો ભાવનગર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ઘરફોડ ચોરી કરી અને સિહોરના કોઈ વિસ્તારમાં આવેલા છે. બાતમી સૂત્રો દ્વારા વેરીફાઈ કરતા સ્થળ ઉપરથી ત્રણ શકમંદ ઈસમો મળી આવેલા, જેમના નામ પૂછતા એકનું નામ કરણસિંહ, બીજાનું નામ અર્જુનસિંહ અને ત્રીજો જે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર હતો. વધુ પૂછપરછ કરતા આ બે જે સભ્યો છે એ ટુ વ્હીલર ઉપર જઈ અને ભાવનગર ડિસ્ટ્રિક્ટના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓમાં રાત્રિના સમયે ભૂન પકડવાના બહાના નીચે જે પણ રોડ સાઈડના મકાન બંધ હોય, બહારની બાજુથી લોક મારેલું હોય, એવા મકાનને ટાર્ગેટ કરતા, ટાર્ગેટ કરી ઘરફોડ ચોરી કરી અને ત્યાંથી નીકળી જતા. વધુ તપાસમાં ભાવનગર જિલ્લાની હણોલ, સણોસરા, દેવગણા અને મોખડકા ગામે છેલ્લા 3 મહિનામાં આ જ એમોથી ઘરફોડ ચોરી કરેલાનું કબૂલેલું છે. વધુ એક બોટાદ જિલ્લાની ગઢડા પાસેના કોઈ ગામમાં પોતે ચોરી કરેલી હોવાનું કબૂલાયેલું છે. આ ત્રણેયને તપાસતા કુલ 1 લાખથી પણ વધુ રોકડ રૂપિયા અને સોના ચાંદીના નાના મોટા દાગીના થઈ 1,53,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. કરણસિંહ અન્ય 6 ગુનાઓમાં પકડાયેલો છે અને એક ગુનામાં પકડવાનો બાકી છે. બીજો જે આરોપી અર્જુનસિંહ છે એ 3 અલગ અલગ ગુનાઓમાં અગાઉ પકડાયેલો છે. આનાથી અન્ય કોઈ જગ્યાએ કે ગુજરાતના અન્ય કોઈ પણ જિલ્લામાં ઘરફોડ ચોરી કે કોઈ બીજા ગુનાઓ આચરેલા છે કે સંડોવાયેલા છે એ દિશામાં વધુ ગહન તપાસ ચાલી રહી છે.
અચ્છા સર, આ ગેંગનો પિંગળી ડબલ મર્ડર કેસમાં કોઈ રોલ સામે આવ્યો છે કે?
જે પ્રકારની એમો છે એ પ્રકારની એમો શંકા ઉપજાવે એવી હતી, એટલા માટે પિંગળી ડબલ મર્ડર કેસમાં પણ અમને શકમંદ તરીકે જોઈ એ દિશામાં પૂરતા પ્રયત્નો કરી ચકાસી લેવામાં આવેલા છે. પ્રાથમિક દ્રષ્ટિએ પિંગળી ડબલ મર્ડર કેસમાં આ ગેંગના આરોપીઓની કોઈ સંડોવણી હોય એવું જણાઈ આવતું નથી. એ દિશામાં વધુ તપાસ પણ ચાલી રહી છે.
સાહેબ, આપે જે ચોરીની ઘટનાઓ જણાવી એ તમામ ઘટનાઓમાં લાખો રૂપિયાનો મુદ્દામાલ ગયો છે. જ્યારે આના પાસેથી કવર લાખ રૂપિયા જેવું થવાનું, મુદ્દામાલ કવર થશે?
જેટલો મુદ્દામાલ ટોટલ ચોરીઓમાં ગયેલો છે એ તમામ મુદ્દામાલ રિકવર કરવા માટેના પ્રયત્નો હાથ ચાલી રહ્યા છે. એ મુદ્દામાલમાં રોકડા રૂપિયા ક્યાં વાપરવામાં આવ્યા અથવા તો એ રૂપિયા વાપરી કોઈ વસ્તુ ખરીદવામાં આવી છે કે શું કારણે આ બાકીનો મુદ્દામાલ સગે વગે કયો છે એ દિશામાં તપાસ ચાલુ છે.
સિહોર તાલુકાના બે મંદિરોમાં ચોરી થઈ હતી, એમાં કોઈ આમાં?
સાહેબ, આમાં કેટલા સભ્યો છે?
જે છેલ્લા ટૂંકા ગાળામાં ભાવનગર જિલ્લાના બે મંદિરમાં અલગ અલગ જગ્યાએ ચોરી થવા પામેલ છે. આ ગેંગના એ મંદિર ચોરી સાથે કોઈ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ કનેક્શન હોય એવું હજી સુધી કોઈ કડી મળી નથી.
સાહેબ, આ ગેંગમાં કેટલા લોકો હોય એવી કોઈ બાતમી આવી છે?
પ્રાથમિક દ્રષ્ટિએ આ ગેંગમાં 3 સભ્યો કામ કરે છે. એમાંથી મોટાભાગે બાઇક ઉપર કોઈક વાર 3 સવારી.